મિત્રો, આ છે પ્રકૃતિના ખોળે ગિરિમાળાઓની વચ્ચે સ્થાપિત સાંઢીડા મહાદેવનું મંદિર, જે ભાવનગર જિલ્લાના સિહોર તાલુકાના સણોસરા ગામથી લગભગ ત્રણ કિલોમીટરના અંતરે આવેલું સ્વયંભૂ મહાદેવનું મંદિર છે. કહેવાય છે કે આ મંદિર લગભગ પાંચ હજાર વર્ષ જૂનું છે અને ભગવાન શ્રી કૃષ્ણ અને સુદામાના હસ્તે આ મંદિરની સ્થાપના થઈ હતી. આ એકમાત્ર એવું મંદિર છે જ્યાં બે નંદી બિરાજમાન છે. આ મંદિરના નંદીને મીઠું ચઢાવવાથી ગમે તેવા ચામડીના રોગ મટી જવાની પ્રબળ શ્રદ્ધા છે. આ સિવાય પગમાં થતી કપાસી માટે લોકો કપાસિયા પણ ચઢાવે છે અને રસોડીની ગાંઠની સારવાર માટે સોપારી ચઢાવવાની પરંપરા છે. અહીં સાંઢીડા મહાદેવ ડેમ પણ આવેલ છે, જે ચોમાસાની ઋતુમાં ઓવરફ્લો થતાં આ વોટરફોલમાં નાહવાની મજા પડી જાય છે. સાંઢીડાના થાબડી પેંડા આખા ગુજરાતમાં પ્રખ્યાત છે. જો તમે કોઈ વાર જાઓ તો ગરમા ગરમ થાબડી જરૂર ખાજો. બોલો હર હર મહાદેવ.
महादेव जी कहते हैं, देर लगेगी मगर सब सही होगा। तुम्हें जो चाहिए एक दिन वही होगा। दिन बुरे हैं, जिंदगी नहीं, इसीलिए सब्र रखो, सब सही होगा।
Mahadev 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 Mahadev.